નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાગૃપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હાલ બધી પરીક્ષાઓ પતી ગઈ, ઇલેક્શન પણ પતી ગયું અને હવે આવવા માટે પરિણામો. જો કે ઇલેક્શનના પરિણામો બાકી છે, પરંતુ જિંદગીમાં જે લોકો કેરિયર બનાવવા માંગે છે તેવા વિદ્યાર્થીઓના પરિણામો આવી ગયા. ત્યારે પરિણામો આવ્યા તો બીજી તરફ તકલીફ પણ થતી હશે, બીજાને ઈચ્છા પણ થતી હશે કે મારા બાળકનું કેરિયર ક્યાં બનાવવું, કારણ કે છેવટે મા બાપની સૌથી મોટી ચિંતા હોય છે તેમના બાળકના કેરિયર બનાવવા માટે. અને કેરિયર બનાવવા માટે કઈ સ્કૂલમાં બાળકને મૂકવું, ત્યાંથી લઈને મારું બાળક શું બનશે તેની ચિંતા બાળક જન્મે ત્યારથી જ થતી હોય છે. પરંતુ હવે સ્પર્ધાત્મક યુગમાં મારું બાળક બધી દરેક જગ્યાએ નંબર વન આવે, મારું બાળક સૌથી શ્રેષ્ઠ હોય એની આપણે બધાએ હોડ મારી છે, ત્યારે બાળકને શ્રેષ્ઠ ક્યાં બનાવવું એની પણ આપણે ચિંતા થતી હોય છે. આવા સંજોગોમાં નવસારીની વિવિધ શાળાઓ અને નવસારીના વિવિધ જે શૈક્ષણિક સંકુલો છે એની અમે મુલાકાત લઈ એના પરિણામની સમીક્ષા કરતા હોઈએ છીએ, કારણ કે એ પરિણામો પરથી જ ખબર પડે કે એ શાળામાં કેટલો છે દમ. અને એના માટે જ આજે અમે તમને લઈને આવ્યા છે નવસારીની VSG international school જે ધારાગીરી પાસે આવી છે તેમાં લઈને આવ્યા છીએ. અને આ અહીંયા એ શાળાના પરિણામો આવ્યા છે અને પરિણામો પર એક નજર નાખીએ તો આ શાળાના પરિણામ જે આવ્યા છે એ વીએસજી ઇન્ટરનેશનલ સ્કૂલના પરિણામ જે બે હજાર ત્રેવીસ ચોવીસનું સીબીએસઈ બોર્ડનું પરિણામ આવ્યું છે તેમાં વીએસજી સ્કૂલની વિદ્યાર્થીની જિલ્લામાં પ્રથમ નંબરે આવી છે મેઘા દેલવાડિયા, જેને છન્નું પોઈન્ટ બે ટકા મેળવ્યા છે. તો એ જ રીતે ધોરણ બાર સાયન્સમાં હના શેખ નવસારી શહેરમાં શ્રેષ્ઠ આવી છે, તેને સત્તાણું પોઈન્ટ છ ટકા એટલે કે એ પહેલા નંબરે આવી છે અને જિલ્લા અને શહેરમાં આ અન્ય બાળકો પ્રથમ ક્રમે આવ્યા છે. તો સાથે સાથે આપ જોઈ રહ્યા છો નિખિલ પ્રજાપતિ જે છે, નિખિલ પ્રજાપતિ પંચાણું પોઈન્ટ બે ટકા સાથે અને એ જ રીતે પ્રણવ મિસ્ત્રી પણ પંચાણું ટકા સાથે પાસ થયા છે, દ્વિતીય સ્થાન એને પણ મેળવ્યું છે. તો આ શાળાના પંદર જેટલા વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાનમાં નેવું ટકા નેવુંથી વધુ માર્ક્સ લાવ્યા છે, હિન્દી વિષયમાં ચૌદ, અંગ્રેજી વિષયમાં નવ, વિજ્ઞાન વિષયમાં ધોરણ દસમાં અને ગણિત વિષયમાં ધોરણ નવ વિદ્યાર્થીઓ નેવુંથી વધુ માર્ક મેળવ્યા છે. એમ આ શાળાનું નામ સમગ્ર જિલ્લામાં રોશન આ બાળકોએ કર્યું છે, પણ સાથે સાથે શાળા શ્રેષ્ઠ છે એનું પરિણામ પણ એમને બતાવ્યું છે. કારણ કે એક વિદ્યાર્થી પાસ થયો હોય તો કદાચ માને કે એ વિદ્યાર્થી હોશિયાર હશે, પણ આટલા બધા વિદ્યાર્થીઓ પાસ થયા એ લખાય છે કે શાળાનું શિક્ષણ સારું છે, શાળાનું જે ટીમ છે એ સારી છે, એને કારણે શાળાનું પરિણામ જિલ્લામાં શ્રેષ્ઠ આવ્યું છે. અહીંયા કેમેસ્ટ્રીથી લઈને અનેક વિષયોમાં પણ બાળકો શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત કર્યા છે અને શાળાનું જે કેમેસ્ટ્રી વિષયમાં એક વિદ્યાર્થીએ તો સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે, એટલે મીન્સ કે અહીંની જે શિક્ષણની પ્રક્રિયા છે એ ખૂબ શ્રેષ્ઠ છે. બે હજાર આઠથી આ શાળા શરૂ થઈ છે અને અત્યાર સુધી લગભગ અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ચૂક્યા છે. હાલ પણ શાળામાં એક હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. શાળાનું ખૂબ સુંદર સંકુલ છે અને ખાસ કરીને એકદમ નેચરલ વાતાવરણમાં, કારણ કે ધારાગીરી ગામમાં આવ્યું છે એટલે કોઈપણ પ્રકારના દૂષણ વગર એકદમ શાંતિ, કારણ કે બાળક જ્યારે ભણતું હોય આપણે ત્યારે આપણે પણ વિચારતા હોઈએ કે એક શાંત વાતાવરણમાં આપણે ભણીએ તો આપણને કંઈ યાદ વધારે રહે, આપણી આપણી જે ધ્યાન શક્તિ છે એ એમાં વધુ કેન્દ્રિત થાય. તો એવું સુંદર માહોલ સાથે આ શાળા છે. તો આ શાળાનું જે પરિણામ આવ્યું છે એ પરિણામની અહીંયા આપણે રજૂ કરીએ. પણ અહીંયા જોઈ રહ્યા છો તે રીતે અનેક બાળકો અહીંયા વિજેતા થયા છે, એટલે કે ઉત્તીર્ણ થયા છે અને જિલ્લામાં પ્રથમ ક્રમ પણ પ્રાપ્ત કર્યો છે. ત્યારે ચોક્કસ બાળકોને પણ પૂછીશું કે કેવું રહ્યું અભ્યાસ. શું નામ છે બેટા તારું?
મેઘા દેલવાડિયા.
મેઘા, ત્યાં તો આખા જિલ્લામાં ડંકો વગાડ્યો, કેવું લાગ્યું? જ્યારે પહેલાં પરીક્ષા આપતી ત્યારે કેવું હતું ને પરિણામ આવ્યું ત્યારે કેવું લાગ્યું?
પરીક્ષા આપવા ગયેલી ત્યારે સ્કૂલમાંથી બહુ સારું શીખવેલું એટલે કોન્ફિડન્સ તો હતો, પણ જરાક બીક પણ લાગતી હતી. રિઝલ્ટ આવ્યું ત્યારે બહુ સારું લાગ્યું.
કેટલાય અભિનંદન આપે, કેટલાય પાર્ટી આપી?
બધાએ અભિનંદન આપી હતી.
મારી પાર્ટી ઉધારે, આખા ગામને પાર્ટી આપવી પડશે.
હા હા, ચોક્કસ સર.
મને એ સમજાવ કે પહેલો નંબર એટલે કે જિલ્લામાં પ્રથમ આવવું એ તો અલગ વસ્તુ, પણ શાળામાં શીખવાડતા હતા ત્યારે કેવું થતું હતું? મગજમાં એવું લાગતું, ટીચરો શીખવાડતા હતા કે આકા શીખવાડે, એક બુક છૂટી મારો, એવું મન થતું હતું કે નહીં?
ના.
મને તો એવું થતું હતું બુક મારું, એવું તને થાય કે નહીં?
ના સર, ના.
કેવું વાતાવરણ હોય છે સ્કૂલમાં તારું?
સ્કૂલમાં બહુ સારી રીતે શીખવતા હતા. એક એક સ્ટુડન્ટ પર પર્સનલ એટેન્શન આપતા હતા ને twenty four by seven doubt solve કરતા હતા. એટલે મને ભણતા ભણતા ક્યારે પણ ડાઉટ આવતો ને તરત જ ટીચર લોકો સોલ્વ કરતા હતા. એવું નહીં કે કાલે ડાઉટ સોલ્વ કરે, આજે ને આજે જે ડાઉટ હતો, ક્વેરી આવતી તે તરત સોલ્વ થઈ જતી હતી.
મેં કહા, તારા મમ્મી પપ્પા શું કરે?
મારા મમ્મી પપ્પા અત્યારે જોબ કરે છે ને મારું રિઝલ્ટ આવ્યું તેનું બધું ડેડિકેશન મેં મારી મમ્મી પપ્પાને આપવા માગું છું, કેમ કે એ લોકોએ મારા પછાડી ખૂબ જ મહેનત કરી છે.
જીવનનો શ્રેષ્ઠ ગુરુ એ મા બાપ હોય છે, કારણ કે બાળક જન્મે ત્યારથી એને આ બાળકને શિક્ષણ આપવામાં આવતું હોય છે. તો એ રીતે આપ જોઈ રહ્યા છો અનેક વાલીઓ પણ અહીંયા ઉપસ્થિત છે, અનેક વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત છે. શું નામ છે બેટા તારું?
નિખિલ પ્રજાપતિ.
નિખિલ, ગુજરાતી બોલે, હિન્દી બોલે, ઇંગ્લિશ બોલે? તો ઇંગ્લિશ બોલશે ને?
યસ.
સમાજમાં તો તને બધા ઇંગ્લિશવાળા નહીં મળશે, અમારા જેવા ડોબાઈ મળશે ને. ગુજરાતી બોલશે, હિન્દી બોલશે તો ક્યાં કરેગા?
हिंदी में बोल दूंगा।
हिंदी में बोल देगा। चल, सो कैसा रहा तेरा एजुकेशन और इस स्कूल का माहौल कैसा है? क्योंकि बहुत सारी स्कूल थी, क्यों इसी स्कूल में बना और तेरे को प्राउड है स्कूल का?
यस, मेरे को इस स्कूल पे प्राउड है क्योंकि इस स्कूल का एनवायरनमेंट बहुत अच्छा है। मेरे को सब टीचर्स ने गाइडेंस दिया है और बहुत प्रैक्टिस भी करवाई है और on the spot doubt solve किया है। जिस भी टीचर्स को जब भी डाउट पूछता था, ऑन the spot solve करता था और करते थे। और घर पे भी जब मुझे डाउट आता था तो व्हाट्सएप पे ऑनलाइन डाउट सॉल्व कर सक कर देते थे। और स्कूल का एनवायरनमेंट भी बहुत अच्छा है और टीचर्स ने मुझे बहुत अच्छी तरह से गाइड किया है, जिस वजह से मेरे ninety five point two percent आए।
ચોક્કસ પંચાણું પોઈન્ટ બે ટકા બાળકના આવ્યા છે, પણ ચોક્કસ એમના પિતા પણ અહીંયા છે. ગામમાં બધી બહુ શાળાઓ હતી, આ ખૂણામાં, આ ખાપચામાં, એક ગામડામાં શાળામાં બાળકને મૂકવાની પહેલાં બીક નહીં લાગી કે આવી શાળામાં કામ મૂકવું કે એવું કે પછી ક્યાં એડમિશન નહીં મળ્યું એટલે લઈ આવ્યા કે શાળા શોધીને લઈ આવ્યા હતા?
નહીં, મેં જ્યારે સ્કૂલમાં આ બાળકને મૂક્યું ત્યારે સ્કૂલનું સારું નામ હતું ને ટીચર્સ પણ ત્યારે સારા હતા ને આજે બી સારા છે ને એમનો હું આભાર માનું છું ટીચર્સનો, સ્કૂલ મેનેજમેન્ટનો ને બધા સ્ટાફનો.
તો જુઓ, આ એટલા માટે મેં આવો સવાલ પૂછ્યો કારણ કે એમને એના બાળકને ફી આપીને ભણાવ્યા છે. મફતમાં ભણાવ્યા હોય તો સ્કૂલના વખાણ કરે, પણ પૈસા આપીને જ્યારે બાળક આ શાળામાં મૂક્યો હોય અને ત્યારે એની વાત કરતા હોય તો ચોક્કસ એવું કહી શકાય, કારણ કે આપણે કોઈ જગ્યાએ પૈસા આપીને છેતરાઈએ નહીં અને પૈસા આપ્યા પછી તો ચોક્કસ આપણે સારું ના બોલીએ, કારણ કે આપણને જેવું ગમ્યું હોય એવું જ બોલીએ. પરંતુ આ વાલીએ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો એના બાળકનું, અને એ બાળકના ઇન્વેસ્ટમેન્ટનું એને ફળ મળ્યું છે, એટલે ચોક્કસ એ ગૌરવભેર બોલે છે. કેવું રહ્યું? તારા ગામમાં સ્કૂલ છે એટલે તું અહીંયા ભણવા આવી, કેવું રહ્યું એજ્યુકેશન, કેવો રહ્યો માહોલ?
Uh, it was so nice. I loved uh, uh, studying here, and uh, for me, without tuition, one step solution is only and only V S G.
તારા ગામમાં તો બધા આજુબાજુવાળા બધા છોકરાઓ રમતા હશે, ખેલતા હશે, તને આ સ્કૂલમાં મૂકી હશે તો તને તને કેવો આ સ્કૂલમાં આવવા જવાનો માહોલ કેવો લાગે?
Actually મને તો બહુ સારું લાગતું. મને અહીંયા ભણવાનું પણ બહુ મજા આવતી હતી and I am very happy studying in the school.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના ચારસોથી પાંચસો રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા અગિયાર વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની અગિયાર બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
શાળામાં શહેરની માં પ્રથમ એવી હના શેખ પણ આવી છે, જે આ પરિણામમાં નવસારી શહેરમાં નંબર વન બની છે. હના ક્યાંથી રહે છે?
Uh, first of all, though, uh, I would thank the Almighty God for uh, giving me this achievement. Okay, and uh, now uh, means best achievement is achieved by with the help of my mother. She is very supportive. My parents are very supportive that uh, always they encourage me. She fills me with uh, confidence. Okay, every time whenever I feel demotivated, she is always there to motivate me. My sister Arbina Sheikh is there, who is always uh, there to entertain me. Okay, and now uh, means uh, I don't have words to tell about school also. School is very supportive. The trustees means uh, I would especially mention Pandya sir. Okay, Pandya sir gave me scholarship in eleventh and twelfth standard, so I was able to study in this school. Okay, and uh, he had promised, he always uh, uh, fulfills whatever he says. Okay, and um, uh, all doubts are cleared in this school. It is the best school I have ever seen. Okay, and uh, I would recommend everyone to come to this school. Please inquire about it. It is uh, like I said, it is one stop solution for your child. Okay, and uh, all the teachers are very supportive, really. They solve all the doubts. twenty-four hours they are available.
For uh, solving my doubts. Even means uh, in many schools it is there that just only in the classroom they solve your doubts, and uh, in many schools it is also not possible. But uh, I saw that in, in this school twenty-four hour support is there of teachers. I would like to mention my one sir, biology teacher, Vikram sir. I have sent to him many doubts, means like I cannot even count how many doubts I had in biology, and he solved them. I am really grateful. Uh, all the teachers are very dedicated to teaching, and uh, I am very thankful to this school. Also, I am thankful to, to my friends uh, who supported me.
You are from
I am from Navsari.
your village name?
Uh, Amalsad actually, but I had come uh, here to study. Uh, we have come here uh, on rent, so actually it was uh, very far away, so we had to shift over here.
तो आप स्टडी के लिए यहाँ आई अमलसाड से?
Yes, because uh, we liked this school, we had to come over here. So means uh, traveling time was uh, very much. So we had yes.
તો આપ જુઓ છો, એની મમ્મી કહે છે કે આ શાળામાં બાળકને ભણાવવા માટે અમે અમલસાડથી સ્પેશિયલ અહીંયા આવ્યા છે. અનેક બાળકો જ્યારે ભણતા હોય ત્યારે મા બાપ સ્ટ્રગલ કરતા હોય છે. ઘણીવાર એવું થાય છે કે આપણને એવું લાગે કે બાળક બહુ હોશિયાર છે, બાળક બહુ જીતી પેલી કર્યું, પરંતુ એના મા બાપનું સમર્પણ કદાચ પડદા પાછળ નથી દેખાતું હતું, કારણ કે છેવટે મા બાપ પોતાના અધૂરા સપના પોતાના બાળકમાં પૂરા કરતા હોય છે. અને એ જ રીતે, શું નામ છે તારું બેટા?
Zil Zillad.
जिल, खाना नहीं खाया क्या तूने आज?
खाया ना।
तो क्यों आवाज़ नहीं निकली कि फिर इतना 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 वो उत्साह गई कि अच्छा मार्क्स आया तो सेलिब्रेट किया वो जोर जोर से? केक वेक ज़्यादा खा ली
મીઠાઈ જતા ખાલી.
કે મીઠાઈ ज़्यादा ખા લી? ચોક્કસ એના મમ્મીને પૂછીશું, કેવો રહ્યો એનો શાળાનો અનુભવ અને હાલ પણ એ અભ્યાસ હજુ આ શાળામાં કરશે કદાચ આગળ જતા, કેવું રહ્યું આ શાળામાં? કારણ કે બધી બહુ સારા હતી, તમારા બાળકને તમે આ શાળામાં જ કેમ મૂક્યો?
એ જુનિયર સ્ટાન્ડર્ડથી અહીંયા છે અને મને ઘણો સારો સપોર્ટ મળ્યો છે. એઝ અ હું સિંગલ પેરેન્ટ્સ છું તો મેનેજમેન્ટનો બી ઘણો સારો સપોર્ટ મળ્યો છે. એ લોકોને શું છે કે છોકરું જો સારી રીતે ભણતું હોય તો એ લોકો આપણને ઘણો ફાઇનાન્શિયલી બી તમને સ્કોલરશીપ પણ એને મળી હતી અગિયારમા ધોરણમાં, જેને દસમામાં સારા માર્ક્સ આવ્યા હતા. તો એ રીતે પણ સ્કૂલ બહુ સારી છે અને એ લોકો છોકરાના એજ્યુકેશન પર વધારે ફોકસ કરે છે, નહીં કે બીજી બધી બાબતો પર. અને હંમેશા ટીચર્સ હોય જ છે અવેલેબલ, તો બેસ્ટ એજ્યુકેશન મળ્યું છે. ઘણીવાર એવું બન્યું કે સાથેના ફ્રેન્ડ્સ લોકો મૂવ કરી પણ જતા હોય બીજી સ્કૂલમાં, તો ઘણીવાર ઘણા કહેતા હોય કે મજા નથી, તમે પણ ચેન્જ કરી લો. પણ જ્યારથી જુનિયરથી અહીંયા જોઈન થઈ છે ત્યારથી મેં વિશ્વાસ રાખ્યો છે સ્કૂલમાં અને એનું સારું પરિણામ તો તમે અત્યારે જોઈ જ રહ્યા છો અમારા વિશ્વાસનું.
એકલી એકલી મીઠાઈ ખાધી, મને નહીં ખવડાવવાની? શું બનવાની છે આગળ?
સીએ.
સીએ બનવાની છે, એટલે પૈસા જ ગણવાની છે, એટલે ત્યાંથી કાઉન્ટિંગ કરવાનું ચાલુ કરી નાખ્યું હતું એમ કે વધુ ઓછા શબ્દો બોલવું એટલે શરીરનો વાંધો આપણે.
જો એટલા માટે હું પૂછું છું કે બાળકને જ્યારે ભણાવવામાં આવતું હોય, બાળકનું કેરિયર ઘડવામાં આવતું હોય, ત્યારે એક એને ડર હોય છે, એક વિશ્વાસ હોય છે અને એ વિશ્વાસની સાથે સાથે બાળક હંમેશા આગળ વધતું હોય છે. અનેક પેરેન્ટ્સો છે, અનેક વાલીઓ છે, અનેક લોકો છે, પણ ચોક્કસ હું પૂછવાની કહીશ જે શ્રેષ્ઠ છે એને જ આપણે પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે બેટા તારું?
પ્રણવ મિસ્ત્રી.
પ્રણવભાઈ, ક્યાં રહો છો આપ?
મેં ગ્રીડ ગ્રીડ એરિયા છે.
શું આવ્યું પરિણામ? દસમાંથી સો માર્ક આવ્યા કે સોમાંથી દસ આવ્યા?
Ninety five percent.
Ninety five percent. કેવું લાગે આમ? મેં તો સ્કૂલમાં હતો ને તો પહેલો નંબર પાસ તો થતો, પણ છેલ્લેથી પહેલો. તને પહેલો નંબર તારા આવે તો કેવું લાગ્યું? બધા કોંગ્રેચ્યુલેશન કહેતા હશે ને?
હા, બધા કોંગ્રેચ્યુલેશન્સ કહે છે ને આપણા માથા પરથી બહુ મોટું બર્ડન ક્લિયર થઈ ગયું એવું ફીલ થાય છે.
તો આ સ્કૂલમાં કેવું લાગ્યું હતું? તમે ભણવા આવતો હતો ત્યારે માહોલ કેવો હતો?
માહોલ સ્કૂલનો બહુ સરસ છે. નેચરના વચ્ચે સ્કૂલ છે એકદમ, એટલે પોલ્યુશન કે એવું કંઈ નથી, ડિસ્ટર્બન્સ આઉટસાઇડથી કંઈ નથી, એટલે એકદમ પીસફુલ વાતાવરણ છે અને ટીચર્સ બી અહીંયાના બહુ સપોર્ટિવ છે, એટલે સરસ છે સ્કૂલ.
ટીચર્સ ખીજાતા હતા? ટીચર્સને કેવા, શું નામ પાડલું ટીચર્સને તારા?
ના, ટીચર્સનું કંઈ નામ નહીં.
તો ટીચર્સ તને કોઈ નામથી બોલાવતા હતા?
ના, પ્રણવ જ કહે.
પ્રણવ જ કહેતા હતા? મસ્તી નહીં કરતા હતા તમે લોકો?
ના ના, મસ્તી નહીં.
ભાઈ ફ્રેન્ડ લોકો બધા પેલા ટીચરના ચારા પાડતા હતા તે નતા પાડતા?
ના ના, એવું ના, એવું નહીં કરે.
આ એટલા માટે કે આ બાળકને એ રીતે ઘડવામાં આવ્યા છે કે સંસ્કાર સાથે, કારણ કે ગુરુ એ ગુરુ હોય છે. અને હા, મને ખબર છે યાર, અમે બી ચારા પાડતા, તમે બી પાડતા, પણ આજના છોકરાઓ નહીં પાડે, કારણ કે આજ આજના શિક્ષકો એમને એવી રીતે શિક્ષણ આપતા હોય છે, એવી રીતે ઘડતા હોય છે. તો એ જ રીતે આપ જોઈ રહ્યા છો અનેક વાલીઓ છે, પરંતુ મારે વાત ઓછી કરવી છે અને આનું જે પરિણામ છે એ તમને બતાવવું છે. એટલે ચોક્કસ અનેક વિદ્યાર્થીઓ અહીંયા જે સફળ થયા છે, તમામ વિદ્યાર્થીઓને હું શુભકામના આપું છું અને સાથે સાથે આ સારા વિશેની વધુ વાત પણ તમને કહેતો જાઉં છું. તો આપ જોઈ રહ્યા છો કે જમાના સાથે તાલ મિલાવી જમાના સાથે વાત કરવાની ક્ષમતા પણ આ બાળકોમાં આવી છે. અને એટલે જ હું કહું છું કે ક્યારેક બાળકને જ્યારે તમે ભણવા મૂકો છો ત્યારે બાળક ભણે એ મહત્ત્વ નથી, પણ બાળક ગણે એ પણ જોવું જરૂરી છે. શાળામાં અનેક ઇતર પ્રવૃત્તિઓ પણ ચાલતી હોય છે, જેને કારણે બાળકનો સર્વાંગી વિકાસ થતો હોય છે. ઘણીવાર એવું થાય કે ગ્રેજ્યુએટ છોકરો હોય ને એને કીધું કે સોમાંથી ભાઈ તું જઈને ઓગણપચાસ રૂપિયા આપ, તો એને ઓગણપચાસ રૂપિયાની ખબર ના પડે અને એ કેટલા રૂપિયા આપવા એ એ સમજાતું નથી હોતું, કારણ કે એ એજ્યુકેશન એને ગોખેલું હોય છે. પણ અહીંયા સર્વ રીતે એને એને ટ્રેન કરવામાં આવે છે. અહીંયા કેટલાક પેરેન્ટ્સ પણ ઉપસ્થિત છે. બચ્ચા, શું નામ છે તારું?
સ્વપ્નિલ દાસ.
સ્વપ્નિલ દાસ, કયા ધોરણમાં ભણે છે અને શું પરિણામ આવ્યું તારું?
ટેન્થમાં અને ninety three point four percent.
શું કરે પપ્પા મમ્મી તારા?
પપ્પા ડૉક્ટર છે, મેડિકલ ઓફિસર, અને મમ્મી હાઉસવાઈફ.
તો હવે તું શું બનવાનું?
ડૉક્ટર.
ડૉક્ટર્સ બનવાનું. અને આ સ્કૂલમાં કેવો માહોલ રહ્યો, સ્કૂલ કેવી લાગી અને ખાસ કરીને ટીચરો ખીજાતા હતા, ટીચરો ચીડવાતા હતા, ગુસ્સે થતા હતા?
ચાલ ચાલ, જૂઠું નહીં બોલે જો.
खिंचाता था पर हाँ, मतलब हम हमारे भले के लिए वो गुस्सा कर देते हैं।
अच्छा, तब तो गुस्सा आता होगा कि क्यों मेरे को चिट चिट कर रहे हैं, क्यों पट पट पटूंगा अभी सर।
नहीं, उतना भी बुरा नहीं मानते थे और कभी कभार डांट भी देते थे तो मतलब आ, उसमें से सीख भी लेते थे हम लोग कि हम हमारी गलती मानते थे हम।
अच्छा, और सिर्फ डांटते ही थे कि मस्ती भी करवाते थे टीचर?
नहीं, मस्ती भी कराते थे।
और तू मस्ती करता था? मैं तो मैं तो स्कूल में पढ़ता था ना, तो मेरी टीचरों की पूरी टीचरों की खिंचाई करता था। तू करता था कि नहीं?
नहीं, मैंने वो सब उतना नहीं किया है।
टीचरों का नाम वाम रखा था कुछ ऐसे वैसे?
नहीं नहीं नहीं, वो सब मैंने नहीं किया।
नहीं रखा था। ચોક્કસ. આ મારો આ પૂછવાનો અર્થ એટલા માટે છે કે છોકરો કેટલો નેચરલ રીતે ભણ્યો હતો અને કેટલો નેચરલ રીતે એન્જોય કર્યો હતો. આજના બાળકો બાળપણ ભૂલી ગયા છે અને બાળપણ અહીંયા બાળકને મળે છે સ્કૂલમાં. સ્કૂલમાં મસ્તી હોય છે, સ્કૂલમાં મિત્રો હોય છે અને સાથે સાથે અભ્યાસ હોય છે. સારું વાતાવરણ માટે હું ભલામણ કરીશ કે વીએસજી ઇન્ટરનેશનલ સ્કૂલ ચોક્કસ છે. તો શાળાના આચાર્ય પણ અહીંયા ઉપસ્થિત છે. मैम, बहुत स्कूल है navsari में, क्यों आपकी स्कूल में बच्चे आए? अच्छा, पहले तो कॉन्ग्रेचुलेसन, क्योंकि आपकी टीम बहुत अच्छा जीत परिणाम लेके आई है, तो पहले तो पूरी टीम को मैं कॉन्ग्रेचुलेसन बोलता हूँ। कैसा रहा, किस तरह मेहनत करवाते हो आप?
V S G school जो है वो जैसे बच्चे बताते, it is one stop solution, क्योंकि बिना किसी ट्यूशन में जाने की ज़रूरत पड़े हुए बच्चे ने ये रिज़ल्ट लाया है। They haven't had any tuitions, any coaching classes कि जहाँ बच्चों को आठ बजे तक, नौ बजे तक बैठ कर के वो रोट लर्निंग करना पड़े, लर्न करना पड़े। जैसे बच्चे खुद बता रहे हैं कि हमारे टीचर्स ने उनका doubt solution on the spot किया है। कभी भी बच्चा अपने दिमाग में डाउट लेकर के घर पर नहीं गया। That is what I think is my you know one point that hits every schools. Why? Because we had a channel of keeping twenty-four hours open for the students to come up with a query if they had any, and they were solved on the spot. और इसलिए बच्चों ने इतना अच्छा परिणाम लाया है, क्योंकि स्टाफ, मैनेजमेंट, बच्चे सब ने कोऑपरेट करके ये स्कूल को और उनके जो रिज़ल्ट है उसको लाने की कोशिश की है।
मैडम, बहुत स्कूलें भी navsari में है जहाँ जाने के लिए बहुत एडवर्टाइजमेंट आती है, बहुत उसमें वो रहते हैं। आपकी स्कूल में विदाउट ट्यूशन आप पढ़ाते हो तो फीस भी इतनी लेते होंगे ना कि फिर हम लोग पूरी कमाई करें और आपको ही दे दे, आपको ही दे दे, तो क्या स्ट्रक्चर रहता है और किस तरह आप एजुकेशन देते हो?
देखिए सर, फीस की जहाँ तक बात करें, मेरे स्कूल्स में काफ़ी सारे ऐसे बच्चे हैं जो विदाउट फीस भी पढ़ते हैं। Those who don't have parents, those who have lost their parents during COVID or maybe in some uh, accident, those who have got any financial crisis at home, तो भी उन बच्चों को भी हमने यहाँ पे उनका समावेश किया है। और जो फैकल्टीज़ हैं, जो टीचर्स हैं, उन लोगों ने भी इतनी ही मेहनत की है बच्चों को आगे लाने में। मैनेजमेंट ने भी उतना ही सपोर्ट किया है स्कूल को आगे लाने में। अगर बच्चे में पोटेंशियल है तो हमने बिल्कुल उनको यहाँ पे एडमिशन दिया है और ऐसे बच्चे जिनके पेरेंट्स फाइनेंशियली अगर कोई क्राइसिस में हैं, तो ऐसे बच्चों को भी हमने यहाँ पे रखा है। We just want to give hundred percent of us to the students and parents so that they get quality education.
તો આપ જોઈ રહ્યા છો, આ સારા પરિવાર છે અને એક પરિવાર હોય તો જ આ થઈ શકે, કારણ કે પરિવારમાં જો ટીમ વર્ક ના હોય તો કોઈ આ તરફ ખેંચે, કોઈ તે તરફ ખેંચે અને છેવટે એ રબર તૂટી જતું હોય છે. પણ અહીંયા એક તાતણો બંધાયો છે, તાતનો છે સંકલનનો, તાતનો છે એકબીજાના મહેનતનો, તાતનો છે એકબીજાને સપોર્ટ કરવાનો અને સાથે સાથે પરિણામ લાવવાનો. અને એટલે જ વીએસજી ઇન્ટરનેશનલ સ્કૂલ અત્યારે સીબીએસસીમાં એનો વિદ્યાર્થી જિલ્લામાં પ્રથમ આવ્યા છે અને સાથે સાથે શહેર પણ પ્રથમ આવ્યા છે. તો ચોક્કસ આ શાળાની વાત તમારા સુધી પહોંચાડવાનો મારો ઉદ્દેશ્ય હતો. આપ આપના બાળકને જો સારી રીતે ભણાવવા માંગતા હોય, આપના બાળકનું કેરિયર બનાવવા માંગતા હોય, મેં શરૂઆતમાં કીધું તેમ જો આપને ચિંતા થતી હોય કે મારા બાળકને ક્યાં મૂકવું, તો હું ભલામણ કરું છું કે તમે તમારા બાળકને વીએસજી ઇન્ટરનેશનલ સ્કૂલમાં મૂકી શકો છો. આપ શાળાને બાળક સોંપી આપ નિશ્ચિત થઈ શકો છો, કારણ કે આ પરિણામ લાવ્યા પછીની વાત છે. નવું વાત હોય તો તમને એમ થાય કે પણ બે હજાર આઠથી આજ સુધી આ શાળાએ એના શ્રેષ્ઠ પરિણામો થકી અનેક બાળકોના જીવનનું ઘડતર કર્યું છે, તો પછી રાહ શાની જુઓ છો? વધુ માહિતી માટે આપ વીએસજી ઇન્ટરનેશનલ સ્કૂલનો સંપર્ક કરી શકો છો. શક્ય હશે તો અમે અમારા સ્ક્રીન પર એ નંબર પણ મૂકવાની કોશિશ કરીશું કે આપ વધુ માહિતી મેળવી શકો. તો જોતા રહો આ જ રીતે શહેરમાં ક્યાં છે સારી વસ્તુ કે જેને જાણવાથી તમને થશે ફાયદો, એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં અમે આજે તમને એજ્યુકેશનની આ એક સંસ્થા કે જે સંસ્થા થકી અનેક બાળકોને આજે પોતાના કેરિયરલક્ષી શિક્ષણ મળે છે, તો એવા બાળકોની આ સંસ્થાને તમને બતાવ્યું છે. જોતા રહો આ જ રીતે. હા, એકલા એકલા ના જોતા, નહીંતર પેટમાં દુખશે. જો સારું જ્ઞાન તમને મળે તો પીરસવું જોઈએ, નહીંતર પછી પેટમાં એસિડિટી થાય. તો આ સારી શાળાની વાત પણ બીજા સુધી પહોંચાડજો, નહીંતર એસિડિટી થશે અને ખોટી દવા લેવી પડશે. યાર, તમે ખર્ચો કરો એ મને કાં પોસાય? એના કરતાં આપણે શેર લાઈક કરી દેવાનું એટલે શાંતિ થઈ જાય. તો જોતા રહો આ જ રીતે navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.